હેલો મિત્રો, તમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે મમ્મી કંઈક કરે છે, આપણે જોઈએ. મમ્મી, શું હવે આ તમારું કામકાજમાં શું હાલે?
હા, બજારે જાવું દીકરા.
બજારમાં શું લેવા જવું?
હમ ડ્રેસ નાખવા જાવ.
ડ્રેસ લીધો?
હમ હા,
ઠીક, તો જાઓ, મારે આવું
તારે નથી આવવું.
अभी मजा आएगा ना भिड़ो।
આવું મારે
ના ના,
મારે ઓલું બ્રેસલેટ લેવું બાપા, મને આવવા દો નહીં.
ભલે મને ના, તાર ભેગી મને ગાડીમાં બીક લાગે.
ક્યાં કઈ જગ્યાએ મેં તને પસાડી કે તો
ભલે ના પસાડી તો મને ટ્રાફિક, બજારમાં તો ટ્રાફિક હોય દીકરા.
કઈ જગ્યાએ ઘા કરતી ગાડીમાંથી? પણ એમને અટાણ સુધીમાં તને કે આમ કઈ આમ થવા નથી દીધું ને આ ગાડીમાં બીક લાગે. આ તો મિત્રો આપણું શું આમ ટાયર છે ને આમ હવામાં જ ઉડતું હોય, કોક જ વાર જમીનમાં અડવા દઉં એટલે બી.
એટલે જ ને, એટલે જ બીક લાગે. જમીનમાં અટતું નથી ને એટલે જ બીક લાગે.
મોટરસાયકલ છે, બુલેટ નથી પણ બુલેટ જેવું અવાજ કરી દઉં, એ ઓલી વાર માર દઉં.
એટલે જ ને, એટલે મને તારે આમ બીક લાગે.
હા તો હું આવું ને હવે
વાંધો ને, તું આવી ને પણ પાડતો નહીં હો મને ક્યાંય,
અગરબત્તી ને દીવા બધી ભર લેજો,
નકર રોટલા કરીને કોણ દે?
એ તો આપણે ગોતી આવીશું બીજી ક્યાંક.
હા હો,
ये बड़ी अच्छी बात कही आप।
તઈ
મિત્રો પોણા પાંચ થઈ ગયા પણ હજી મમ્મીએ કઈ કર્યું નહીં. મમ્મી કયા જવાનું?
બસ આ કપડાં લઈ લઉં.
કેટલા ટોમીનો પટ્ટો એ રાખી દીધો કપડા ભેગો ધોયો તો હું
ભલે ને ટોપડા. હા, કપડાં તો લેવા પડે ને, કારણ કે તમારા હાથમાં તો મહેંદી છે, ધોવાય મારે ને લેવાય મારે.
એટલે કેવાય ને લઈ દેત.
આ જો ટીકુબેન પટા કરીને ગયા
પટ્ટા કેવાના વેક્સ
આપણે વેક્સના. હા, તો ઈ પણ ધોવા પડ્યા તમારે અને લેવાય પણ મારે પડે.
કેવાય ને કે કરને કરીને ધોઈને ધોઈને તું
અરે ઈ કરે એવી છે,
કા નો કરે કેવાય તો કોની ને એકવાર.
કાંઈ કરે એવી નથી. આ જો બધું મારે કરવું પડ્યું, લેવું ધોવું બધું મારી માથે છે.
તો અમે તો ટેલર આવી ગયા. ટેલરનું નામ છે કિરણ ટેલર, લેડીઝ ટેલર.
વાંધો નહીં, સરસ સીજો. હા, બગડવા ન દેતા.
મમ્મી આ ડ્રેસ છે ને?
હા, જો આ ડ્રેસ બગડવા ન દેતા.
તો મિત્રો હવે ઘરે આવી ગયા અમે.
હા,
તમે
તો અમે શું કહી
वो कहते हैं ना, हमारे सामने सब સર ઝુકા કે બોલતે हैं. તો મિત્રો આજે છે અમારે એક રિલેટિવના લગ્ન.
મમ્મી અને શિલ્પા દીદી પેટ પૂજા કરે.
જમવું તો છે ને. હા, તો જમવું.
બોયઝ નો વારો તો આવવા દો, પછી જમે ને આપણે કે બાયુમાં તો નહીં કરી જવાય થાય. માહિર, તું બાઈ બની ગયો?
માહિર કે કે હાલો તમારે જમવું હોય તો.
હાલો તમે જમવું હોય તો.
મિત્રો, મોબાઈલમાં ચાર્જિંગ નહોતું એટલે હું વધારે નથી તમારે દેખાડી શક્યો, પણ આપણે કાલે જાનમાં જવાનો છું, તો આપણે હમણાં ત્રણ કે સાડા ત્રણ વાગે નીકળવાનું છે. અત્યારના કંઈક વાગવામાં એક ને ત્રેવીસ થઈ. મિત્રો, ફાઇનલી વનડીએ તો આવી ગયા આપણે. ડીજે તો ચાલુ છે, કોઈ રમે કે નહીં જોવું પડશે આપણે.
शादी के पहले।
और शादी के तुरंत बाद। તો મિત્રો, ફાઇનલી અમે જાન લઈને પૂગી ગયા છે રાજકોટ, અને હવે આપણે એક ફ્રેશ થઈ જાય, કપડાં વપડા બદલાવી લઈએ અને તૈયાર થઈને પછી તમારી સામે આવીએ. તો મિત્રો, તૈયાર થઈ ગયા. હવે આપણે આપણા થોડાક સબસ્ક્રાઈબર બોલાવે કે આયા મારો ઉતારતો થોડોક. હે,
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
કંટેશ્વરમાં આવેલા છે શાદીમાં. અહીંથી જવાના છે ત્યાં સ્વિમિંગ પુલમાં નાવા.
તો મિત્રો, હું આવ્યો છું રાજકોટ જાનમાં. અહીંયા તમે મારી પાછળ ગાર્ડન જોઈ શકો. આપણે ડુંગર ચડી જવું આજ તો. કયો મિત્રો, નળિયાનું બનાવેલું આ એક ચબૂતરો કહેવાય કે જી કહેવાય, મને તો ખબર નથી, તમને ખબર હોય તો કમેન્ટમાં લખીને કહેજો. ભાઈ છે આ ભાઈ, એની આપણે તારી ખરીયું કરી લઈએ. I love you.
એક્સેપ્ટ, ડાયરેક્ટ એક્સેપ્ટ. એ પૂછો, એ પૂછાય તો કરીને
सही पकड़े हैं।
ડાયરેક્ટ આમ થોડું હાલે.
હાલે તારે ફૂલ
ડાયરેક્ટ આપણી પાસે આવી ગયું ફૂલ. તમારું નામ જણાવી દો, નામ જણાવી દો.
કેમાં નાખવસ તારે?
યુટ્યુબમાં
યુટ્યુબ
નામ તો કહી દો તમારું.
બનાવ તો બનાવ.
પણ નામ તો કહી દો. અહીંયા ભાઈની ફોટોગ્રાફી ચાલુ છે અને આપણા ઓલા નામ ના બતાવવા વાળા ભાઈ ફોટો ફોટો પાડે. આ હોલ છે મિત્રો આ વાડીનો. મિત્રો, અહીંયા અમે રાજકોટના પાર્કમાં આવી ગયા છે. પાર્કનું નામ મને ખબર નથી, પણ જોઈએ હવે આપણે પાર્કને. આ બધા બાળકો પણ હિંચકા ઝૂલે. એટલે આ એટલે મારા માંગરોળનો છોકરો, એટલે ક્યાંથી આવ્યો?
માંગરોળ થી લે.
માંગરોળથી લે. તો મિત્રો, ફોટો શૂટિંગ કરવા માટે આવ્યા છે અમે. અહીંયા મહા છે. મંદિરનું નામ કે લખેલું તો નથી, પણ છે મહાદેવનું એટલી ખબર. જોઈ લેજો મિત્રો રાજકોટનો નજારો. મિત્રો, છેલ્લે છેલ્લે ધ્યાન પડ્યું મંદિરના નામ ઉપર, તો ઘંટેશ્વર મહાદેવ મંદિરનું નામ છે.
તો મિત્રો જમી લીધું હવે. તો હવે જાન લઈને જાય છે પાછા અમારા માંગરોળમાં અને અમે બેસી ગયા હવે બસમાં.